દામનગરના અજમેરા પરિવાર દ્વારા નિર્મિત દેરાસર પ્રતિષ્ઠાનમાં પધારતા આયંબિલ આરાધક પરમ પૂજ્ય હેમવલ્લભપુરીનું નગર પ્રવેશ ભવ્ય સત્કાર સામૈયું. દામનગર શહેરમાં ભવ્ય દેરાસર નિર્માણમાં મુંબઈથી દામનગર વતન પ્રેમી મુકેશભાઈ અજમેરા, ભૂપતભાઈ અજમેરા અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં વતન પ્રેમી પૂર્વ નગરપતિ સ્વર્ગીય હસુભાઈ અજમેરાના પુત્રી બીનાબેનના નેતૃત્વમાં ભવ્ય તીર્થસ્થાન દેરાસર નિર્માણ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અનેક ગુરુ ભગવંતોની પાવન નિશ્રામાં સ્વર્ગીય હસુભાઈ અજમેરા પરિવારના પુત્ર રત્ન એવં પુત્રી રત્નો વિરલભાઈ હસમુખરાય અજમેરા, કુમારભાઈ મહિતભાઈ અજમેરા, પિનાકભાઈ મહિપતભાઈ અજમેરા, બીનાબેન હસમુખરાય અજમેરા, સ્વર્ગીય મુકેશભાઈ હસમુખરાય અજમેરા, સ્વર્ગીય નીરુબેન અજમેરા, ચારુબેન અજમેરા, બેલાબેન અજમેરા પરિવારની ઉપસ્થિતિમાં ભવ્ય દેરાસર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. અહેવાલ નટવરલાલ ભાતિયા.